ત્વમેવ સર્વમ મમ રંગદેવ. સંત દયાધન જો કહું આવે લાજ સુજાણ, વરસે ધન વર્ષામહી સંત પ્રતિક્ષણ માન. સંત કૃપાનો છાંયડો વધે ઘટે ન જેહ, કરે શાંત ભવ તાપને કેવળ અનુપમ એહ. આવા જ રાગથી પર અને ત્યાગમાં તત્પર તથા અધ્યાત્મનિષ્ઠા, ભક્તવત્સલતા, વ્યવહારિકતા અને નિસ્પૃહતા જેવા ગુણોથી વિભૂષિત નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજને કોટી કોટી નમન. અવધૂતશ્રીના પૃથ્વી પરના વાસ્તવ્યના મહદ વર્ષો પતિત પાવની મા નર્મદાજીના ઉત્તર તટે આવેલ તપોભૂમિ નારેશ્વરમાં જ વીત્યા હતા. પરંતુ ભક્તવત્સલતાથી પ્રેરાઈને તેઓ શ્રી નારેશ્વર સિવાય અન્ય સ્થળોએ પણ પોતાનું જીવન માધુર્ય પ્રસરાવવા પ્રવાસ કરતા હતા. આવા જ એક રંગભક્ત એટલે અરવિંદભાઈ દવેના માતુશ્રી શાંતાબેન, અને એ પાવન સ્થળ એટલે ભરૂચ નજીકનું કાસિયાબેટ. થોડા સમય પહેલાં સુરતના રંગભક્ત શ્રી દિલીપભાઈ પારેખ આ પાવન સ્થાનની ભરૂચ પરિવાર સાથે મુલાકાતે ગયા હતા. ત્યાં હાલમાં સ્થાનની સંભાળ રાખતા વિનોદભાઈ છનાભાઈ વસાવા પાસેથી જાણવા મળેલ વિગતો પરથી તેમણે સર્વ રંગભક્તોના લાભાર્થે તૈયાર કરેલ અહેવાલ સાંભળીએ.
અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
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 રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
રંગ અવધૂત રે રંગ અવધૂત, નારેશ્વરનો નાથ મારો રંગ અવધૂત.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
ઈસવીસન 1957-58ના વર્ષની આ વાત છે. નારેશ્વરમાં શ્રી રંગ અવધૂત મહારાજ બિરાજતા હતા. તેમની કીર્તિ સાંભળી નારેશ્વરમાં મોટા પ્રમાણમાં ભક્તોનું આગમન થવા લાગ્યું હતું. એક વખત કાસિયાબેટથી રંગભક્ત અરવિંદભાઈ દવે તેમના માતુશ્રી શાંતાબેન સાથે નારેશ્વર દર્શન માટે આવ્યા. શાંતાબેન સ્વયં પણ શ્રી રંગચરણે પૂર્ણ સમર્પિત હતા. શાંતાબેને રંગબાપજીને તેમની સાથે વાડીમાં આવી આરામ કરવા વિનંતી કરી.
એકવાર મારા આંગણીએ હું તો જોઉં તમારી વાટ રે, નથી રે તું હૈયું હવે હાથમાં, મારા અંતરની એક જ આસ રે. આવો એકવાર મારા આંગણીએ, હું તો જોઉં તમારી વાટ રે, નથી રહેતું હૈયું હવે.
શાંતાબેનની પ્રેમપૂર્વકની વિનંતી સાંભળીને જવાબમાં બાપજીએ કહ્યું કે જોઈશું. આ વાતને 10 વર્ષ વીતી ગયા. ઈસવીસન 1967-68ના વર્ષમાં તો નારેશ્વરમાં જાણે કે ભક્તોનું ઘોડાપૂર આવતું હતું. રંગબાપજીની તબિયત નબળી પડતી જતી હતી. અવધૂતશ્રીને આરામ કરવાનો સમય પણ બહુ જ ઓછો મળતો હતો. ફરી અશ્વિનભાઈ અને શાંતાબેન રંગબાપજીના દર્શન કરવા ભરૂચથી નારેશ્વર આવ્યા. બાપજી માંડ જરાક આરામ કરતા હતા. તે આદરણીય સુમન કાકાએ શાંતાબેનને કહ્યું, અત્યારે બાપજી આરામમાં છે, દર્શન કરવા ન જવું. પરંતુ એટલામાં તો સ્વયં રંગબાપજી મોટેથી બોલ્યા કે ભરૂચથી દવે આવ્યા છે, હવે મારે તેમની વાડીમાં ભરૂચ કાસિયાબેટ જવાનું છે. કોટી જન્મ સુકૃત મળે ત્યારે ભક્ત થવાય, નહીં તો વાતો માં વહી બહુધા જીવન જાય. શાંતાબેન આવા જ રંગબાપજીના સાચા ભક્ત હતા. આ ભક્તના આગમનની જાણ એ અંતર્યામી અવધૂતને થઈ અને 10 વર્ષ પહેલાં અવધૂતશ્રીને શાંતાબેને આપેલ આમંત્રણ યાદ આવ્યું. પૂરા કોલ ગુરુએ દીધા જવા ભક્તને ગામ, પરિભ્રમણ ખુદ આદરે પૂર્વા કોડ તમામ.
તેમ ભક્તોના મનોરથ પૂર્ણ કરવા અત્યંત ગુપ્તતા જાળવી રંગબાપજીએ નારેશ્વરથી નાવડીમાં બેસી 1968ના જેઠ માસમાં જૂન મહિનામાં કાસિયા બેટમાં શાંતાબેનની વાડીમાં પાવન પધરામણી કરી. અરવિંદભાઈ અને તેમના માતુશ્રી શાંતાબેને ખૂબ આનંદથી અવધૂતશ્રીને આવકાર્યા. પરંતુ અવધૂતશ્રીએ કહ્યું, હું એકાંતવાસમાં રહેવા ઈચ્છું છું અને શરત કરતાં કહ્યું કે મને દરરોજ નર્મદા જળથી સ્નાન કરાવજો. નિત્ય પૂજ્યશ્રીને પવિત્ર નર્મદા સ્નાન માટે લઈ જવાતા હતા. રંગબાપજી કુલ 23 દિવસ કાસિયા બેટમાં રહ્યા. પ્રથમના 7 દિવસ એક જ ઓરડામાં રંગબાપજી અજ્ઞાતવાસમાં રહ્યા. આઠમા દિવસે તેઓ એકાંતવાસના આ ઓરડામાંથી બહાર આવ્યા. શાંતાબેને પોતાના ગુરુવરની તંદુરસ્તી માટે મુંબઈથી એક ડૉક્ટરને બોલાવી જ રાખેલા. ડૉક્ટરની દવા અને માલિશની સારવારને કારણે રંગબાપજીની તબિયત સુધરી અને તેઓ હરતા ફરતા થયા. અશ્વિનભાઈની વાડીમાં એક ઘર છે, ત્યાં બોરસલીનું એક ઘટાદાર વૃક્ષ છે. આ વૃક્ષ નીચે રંગબાપજી દરરોજ બેસતા અને દર્શને આવનાર ભક્તો સાથે સત્સંગ કરતા. તેજો રાશિ સૂર્ય જ રહે ગુપ્ત શી રીત, ઢાંકો કસ્તુરી ભલે ગાય વાસ તદગીત ની જેમ પ્રચંડ સાધના કરી અનોખી સિદ્ધિઓ પ્રાપ્ત કરી આધ્યાત્મ જ્ઞાનના સાતેય શિખર સર કરેલ આ ઋષિનું અસ્તિત્વ શું ઓઝલ રહી શકે? હવે નજીકના ભક્તો ઉપરાંત ભરૂચ અને આજુબાજુના ગામોમાં ખબર પડતા કાસિયા બેટમાં ભક્તોનો મોટો પ્રવાહ આવવા લાગ્યો.
અવધૂત દેખ લો, અવધૂત દેખ લો, જેથી જન્મ મરણ મિટ જાય.
અવધૂત દેખ લો, જેથી જન્મ મરણ મિટ જાય રે. અક્ષર જે અવિનાશી, સગલે જડ ચેતન ભરપૂર, સર્વશ્રેષ્ઠ વરેણ્ય કહાવે, સભર ભર્યું એક નૂર.
સર્વ ભક્તજનોને બરાબર આવો જ તાદર્શ અનુભવ થયો.
અન્નદાન મહાદાન તેમ દર્શને આવનાર દરેક માટે પ્રસાદ ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હતી. ભક્તો માટે મોટા પ્રમાણમાં રસોઈ બનાવવામાં આવી, પરંતુ ઘડિયું બનાવતી વખતે ઘી ખૂટી પડ્યું. રંગબાપજીને જાણ કરી તો તેઓ બોલ્યા, 3 દેગડા ભરી નર્મદા જળ લાવી મારા ઓરડામાં મૂકો. એકાંતવાસના ઓરડામાં આમ નર્મદા જળ મૂકવામાં આવ્યું અને રંગબાપજીએ થોડીવારમાં તેને રસોઈમાં ઘી તરીકે વાપરવા આપ્યું. આ ઉપરાંત એક બીજા ચમત્કારમાં ઓછા માણસોની રસોઈમાં 150 ભક્તોએ પ્રસાદ ભોજન ગ્રહણ કર્યો તો એ ક્યાંય કશી ખોટ પડી ન હતી. એક દિવસ ભોજનના સમયે જ કાળા ડિબાંગ વાદળો આકાશમાં ચડી આવ્યા, જાણે હમણાં ધોધમાર વરસાદ તૂટી પડશે. પરંતુ રંગબાપજીએ બધા ભક્તો પ્રસાદ લઈ લે ત્યાં સુધી વાદળને વરસતા રોકી લીધું. ભક્તોના ભોજન લીધા બાદ જ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. કાસિયા બેટના 23 દિવસના વસવાટ દરમિયાન જ અવધૂતશ્રીએ એક બ્રહ્મ રાક્ષસનો પણ ઉદ્ધાર કર્યો હતો. ધીમે ધીમે ભરૂચ, અંકલેશ્વર અને અન્ય ગામોમાંથી ભક્તો વધારે સંખ્યામાં રંગબાપજીના દર્શને આવવા લાગ્યા. સાથે સાથે દાનનો પ્રવાહ પણ વધતો ગયો. હવે ઘીના 3 ડબ્બા આવ્યા, જે જરૂર કરતાં વધારે હતા. રંગબાપજીને આ અંગે પૂછતા તેમણે ખૂબ જ વ્યવહારુ નિર્ણય આપતા જણાવ્યું કે એક સમયે ઘીના અભાવમાં મા નર્મદાજીએ આપણી લાજ રાખી હતી, તો હવે આ ઘી નર્મદાજીને જ અર્પણ કરી કૃતકૃત્ય બનીએ. બરાબર તેમ જ કરવામાં આવ્યું. રંગબાપજીની ડોલી પાલખી ઊંચકનારા ભાઈઓને બાપજીએ આશીર્વાદરૂપે પુષ્પો આપ્યા. તે ચારેય ઘરે જઈને જોતા તે પુષ્પોનું ધનમાં, પૈસામાં રૂપાંતર થયું હતું. હવે થોડા દિવસમાં જ ગુરુ પૂર્ણિમાનો તહેવાર આવતો હતો. તે રંગબાપજીએ ડભોઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી. જતા પહેલાં અવધૂતશ્રીએ સર્વને આ સ્થળ છોડી જવા ચેતવ્યા. જાણે કરુણાસાગર શ્રી ગુરુ ભક્તતણા પ્રતિપાળ, ભવસાગર સંતપ્તને ઉદ્ધરતા તત્કાળ. અવધૂતશ્રીના સ્થળ છોડ્યાના થોડા જ કલાકોમાં આ સ્થળ પર પૂરના પાણી ફરી વળ્યા. અવધૂતશ્રીના સૂચન મુજબ જે લોકો આ સ્થળ છોડી ગયા તેઓ બચી ગયા. વળી અવધૂતશ્રી દરરોજ જે બોરસલીના વૃક્ષ નીચે ભક્તો સાથે સત્સંગ કરતા તે બોરસલીના વૃક્ષ પર 18 વ્યક્તિઓ પૂરથી બચવા ચઢી ગઈ, તે બધાનો પણ બચાવ થયો. હજુ આજે પણ કાસિયા બેટના આ રંગ મંદિરમાં અવધૂત આશ્રમમાં અવધૂતશ્રીનું મંગલમય વાસ્તવ્ય અનુભવી શકાય છે.
નારેશ્વર ધામના પૂજારી શ્રી કૌશલભાઈ દેસાઈના સંશોધન અને મુલાકાતને કારણે આ સ્થાન વધારે પ્રકાશમાં આવ્યું. વળી કૌશલભાઈએ અન્ય આદરણીય અને નિષ્ઠાવાન રંગભક્તોનું ધ્યાન પણ આ પાવન સ્થળ તરફ દોર્યું અને ભક્તિસભર કાર્યક્રમો પણ કર્યા. તેમણે અવધૂત શ્રીના અજ્ઞાતવાસના આ અદ્ભુત સ્થળને ઉજાગર કર્યું.
બાપજીએ ફૂલ આપ્યા પ્રસાદના, જે પાછળથી પૈસા બની ગયેલા. અહીંયા આગળ જ વરસાદને અટકાવી રાખ્યો. અહીંયા આગળ જ એક બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર થયો. અહીંયા આગળ જ ગુરુ મહારાજ જ્યારે ચાલવા નીકળતા તે વખતે ગામના લોકોને કૃતકૃત્ય કર્યા અને સાથે સાથે પાદુકા પૂજન, 25-30 જણની રસોઈમાં 100-150 ભક્તોને જમાડવાની લીલા, આવી અનેક લીલાઓ 23 દિવસ દરમિયાન અહીંયા આગળ નિત્ય પ્રતિ થઈ છે. અને તે વખતે જ્યારે ગુરુ મહારાજે આ ગામ, આ સ્થળ છોડ્યું ત્યારે એવું કહ્યું હતું કે જેને જીવતા રહેવું હોય ત્યાં જગ્યા છોડીને અત્યારે જતા રહે. અને થોડાક જ કલાકોની અંદર નર્મદાજીના પાણી, પૂરના પાણી ફરી વળ્યા. અને એ વખતે આ બોરસલીનું જે વૃક્ષ, જેની નીચે ગુરુ મહારાજ બિરાજતા, એ વૃક્ષ ઉપર 18 લોકો ચડી ગયેલા, જે બચ્યા. બાકીના જેમણે ગામ છોડી દીધું તે બચ્યા. અને એ સાથે ગામના કેટલાય માણસો અને ઢોર ઢાંખર તણાઈ ગયેલા. 68ની સાલથી આજે 2025 ચાલે છે. આટલા વર્ષોમાં કે કેટલી વખત આ એ વખતે બંગલી કહેવાતી એવી આ કુટીર નર્મદાજીના જળમાં ડૂબી ગઈ, છતાં પણ કાચી કુટીર તણાઈ ગઈ નહીં. એટલું જ નહીં, પરંતુ આ સ્થળ ધીરે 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 ભરૂચના, અંકલેશ્વરના અવધૂત પરિવારના ભક્તોના માનસ પટલ ઉપરથી લુપ્તપ્રાય જેવું થઈ ગયું. અને મોરદાવાડી અરવિંદભાઈ દવેની, જે સરદાર ગણાય, અંગ્રેજ સરકારે એમને સરદારનું બિરુદ આપેલું, એમના માતાજી શાંતાબાની પ્રાર્થનાથી ગુરુ મહારાજ માજીના કહેવાથી અહીંયા આગળ પધારેલા અને અજ્ઞાતમાં રહેલા. પરંતુ એમણે અત્યારના જે
આદરણીય શ્રી કિરીટભાઈ શાસ્ત્રી, શ્રી સર્વદમન દાદા, શ્રી જગદીશાનંદજી તથા શ્રી સંજયભાઈ ગોવિંદભાઈ ઉપાધ્યાય જેવા મહાનુભાવો અને અનેક રંગભક્તો આ પાવન સ્થળની મુલાકાતે આવ્યા અને ભક્તિસભર શાંતિનો અનુભવ મેળવી ધન્ય બન્યા. સૌ પ્રથમ આ જગ્યા શાંતાબેનની એટલે કે તેમના પુત્ર અશ્વિનભાઈ દવેની હતી. ત્યારબાદ આ જગ્યા તેમણે છનાભાઈ વસાવાને વહેંચી દીધી. છનાભાઈ વસાવા પણ અવધૂત શ્રી કાસિયાબેટ આવ્યા હતા ત્યારે તેમની ભાવપૂર્વક સેવા કરતા હતા. તે અશ્વિનભાઈ પાસેથી લીધેલ આ ભૂમિમાં શ્રી રંગઅવધૂત આશ્રમ મંદિર એક દિવ્ય સંભારણા તરીકે તેમણે સાચવ્યું, સંભાળ્યું અને હાલમાં છનાભાઈના વારસદારો સંતાનો આ દિવ્ય ભૂમિનું સુંદર રીતે સંવર્ધન કરે છે.
અહીંના 23 દિવસના મુકામ બાદ રંગબાપજી સડક માર્ગે ભરૂચ વગેરે સ્થળોએ જઈ ગુરુપૂર્ણિમા પર ડભોઈ પહોંચેલા. અનેક વખત નર્મદાજીના જળ આ વિસ્તાર પર ફરી વળ્યા, પરંતુ અવધૂતશ્રીનો મુકામ જે ઘરમાં હતો તે ઘર હજુ યથાવત જ છે. આ સ્થાન ખાનગી માલિકીનું હોવા છતાં સમગ્ર અવધૂત પરિવાર અને અન્ય ભક્તો દર્શન, પાઠ અને પારાયણ માટે અહીં આવે છે, કારણ કે અવધૂતશ્રીના દિવ્ય આંદોલનોથી આ સ્થળ આજે પણ આહ્લાદિત છે અને ભક્તો રંગભક્તિના દિવ્ય સ્પંદનોની અનુભૂતિથી કૃતાર્થ થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
ચક્રધારી સુદર્શનકારી, દેવાંचे રાજે, ગુણવંત દેવાંचे રાજે. વંદુની કૃષ્ણ અવધૂતા, વંદુની કૃષ્ણ અવધૂતા, શરણ मी आदे भैसाले. ગુણવંતા तुझे विराट रूप पाहू कसे डोई, अनंता पाहू कसे डोई. आदे भैस तू असता, आदे भैस तू असता, मजती सृष्टी कधी देई. ओम सोहम शब्दाने तू सृष्टी रचली, गुणवंता सृष्टी रचली. सृष्टी रचण्या आधी, सृष्टी रचण्या आधी राव.